અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પંચોતેર વર્ષના સફરથી સારી રીતે સૌ લોકો અવગત છે. વિદ્યાર્થીઓને પડતી સમસ્યા અને મુશ્કેલીઓને દૂર કરવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હંમેશા કાર્યરત રહ્યું છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની રાજ્ય વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ કેન્દ્રીયકૃત કરવા હેતુ ગુજરાત કોમન એડમિશન સર્વિસ જીસીએએસનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તે અભિનંદનને પાત્ર છે, પરંતુ તે પોર્ટલમાં ખામીઓ પણ એટલી જ છે. જ્યારથી આ પ્રવેશ પ્રક્રિયા અમલી થઈ છે ત્યારથી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાઓ સરકાર સમક્ષ રાખી તેનું નિવારણ લાવવાનો પ્રયાસ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કરતી આવી છે. સરકાર દ્વારા કેન્દ્રીયકૃત પ્રવેશ પ્રક્રિયા એ દૂરદર્શી નિર્ણય છે, પરંતુ ગુજરાતની ભ્રષ્ટ બ્યુરોક્રેસી પોતાની નિજી સ્વાર્થ હેતુ લાખો વિદ્યાર્થીઓના ભાવિને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. તે સંદર્ભે હાલની પરિસ્થિતિ જોતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પાઠવી કેટલીક રજૂઆત કરવામાં આવી હતી અને આ રજૂઆત કુલપતિ મારફતે ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલ સમક્ષ કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે Gujarat common admission service portal આવરી લેવાથી ગુજરાત રાજ્યની વિશ્વવિદ્યાલયમાં એડમિશનથી ઘણા વિદ્યાર્થીઓ હજુ પણ વંચિત છે, ત્યારે વિદ્યાર્થી હિતને ધ્યાનમાં લઈ તેમના માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તથા ગ્રામ્ય વિસ્તારની કોલેજમાં વિદ્યાર્થીઓ ટેકનોલોજી અને પ્રક્રિયાની જાણકારીનો અભાવ હોવાથી પ્રવેશથી વંચિત ન રહે તેના માટે યોગ્ય નિર્ણય કરવામાં આવે. જીસીએએસ થકી પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થી એક રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન મેળવે છે ત્યારે બીજા રાઉન્ડ તે વિદ્યાર્થી ભાગ લઈ શકતો નથી અને તેને પ્રક્રિયામાંથી બહાર કાઢી દેવામાં આવે છે. સાથે વિદ્યાર્થીને એડમિશન રદ કરવું હોય કે ફોર્મમાં રહેલ કોઈ ભૂલ સુધારવાનો વિકલ્પ નથી મળતો, જે ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. તેનો ત્વરિત ઉકેલ લાવવામાં આવે તે ખૂબ અનિવાર્ય છે. આ ઉપરાંત આ પોર્ટલનું કામ ફક્ત ડેટા એકત્રિત કરવાનું હતું, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે જોતા લાગે છે કે આ પોર્ટલ થકી જ સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. જીસીએસ પોર્ટલ પર એકત્રિત થયેલા નિજી ડેટા વર્તમાનમાં ક્યાં ક્યાં ઉપયોગ થઈ રહ્યો છે તેની માહિતી રાખવી મહત્વની છે. કોલેજના મેરિટ લિસ્ટમાં કયા માપદંડ પ્રમાણે બની રહ્યા છે તેની કોઈ પણ પ્રકારની જાણકારી નથી, જેથી જેથી જીસીએસની પારદર્શકતા પર સવાલ ઊભા થઈ રહ્યા છે, જેના પર ત્વરિત કાર્યવાહી અતિ આવશ્યક છે. આ ઉપરાંત કોલેજમાં પ્રવેશ મળ્યા સુધી કોઈ પ્રકારનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન વિદ્યાર્થીઓને કરાવવામાં આવ્યું નથી. વિદ્યાર્થી દ્વારા જાતિની જે માહિતી ભરવામાં આવી તે માની લેવામાં આવી છે, જેના કારણે એડમિશન આપવામાં ચૂક થઈ શકે છે. એલએલબી લો કોલેજની એડમિશન પ્રક્રિયા હજુ શરૂ કરવામાં આવી નથી, તો અમુક સ્નાતક અભ્યાસક્રમના છેલ્લા સેમેસ્ટરના પુનઃ ચકાસણી કે પૂરક પરીક્ષાના પરિણામ બહાર પડવાના બાકી છે, ત્યારે પીજીના વિદ્યાર્થીઓ માટે પ્રવેશ પ્રક્રિયાની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવે.
અથવા તો એ પરિણામ ત્વરિત ધોરણે બહાર પાડવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ પ્રવેશ લઈ શકે. ગુજરાત વિશાળ વિદ્યાર્થી સમુદાયને અને તેમના પ્રશ્નોને ધ્યાને લઈ આ તમામ મુદ્દા પર ત્વરિત કાર્યવાહી કરવાની માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કચ્છ યુનિવર્સિટીના કુલપતિ સમક્ષ કરી હતી. ગુજરાતની બ્યુરોક્રેસીના પોતાના સ્વાર્થને સાચવવાવાળા બદ ઇરાદાઓને રોકવામાં નહીં આવે તો આવનારા અડતાલીસ કલાક બાદ છાત્રોના પ્રશ્નોના નિરાકરણ હેતુ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા રસ્તા પર ઉતરી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે તેવી ચીમકી પણ આ તકે ઉચ્ચારવામાં આવી હતી.
નમસ્તે, શિવરાજસિંહ જાડેજા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી. આજે કચ્છ યુનિવર્સિટીમાં ગુજરાત સરકારે જે GCAS પોર્ટલ બહાર પાડ્યું છે, ગુજરાત સરકારના તમામે તમામ જેટલા પણ વિદ્યાર્થીઓ છે ગુજરાત રાજ્યના, એનું એક પોર્ટલથી એડમિશન પ્રક્રિયા થાય. આ પ્રક્રિયાને વિદ્યાર્થી પરિષદ આવકારે છે, અમે પણ આવકારીએ છીએ, વંદન છે આ નિર્ણયને. પણ એમાં ઘણી બધી ત્રુટીઓ રહી ગઈ છે. જેમ કે આ ગુજરાત સરકારે જે પોર્ટલ બનાવ્યું છે, એ પોર્ટલનું કોઈ શરૂઆતમાં ઈરાદો તો સરકારનો એવો હતો કે આ માત્ર ને માત્ર ડેટા એકત્રીકરણનું કામ કરશે, પણ આજે જ્યારે જોઈએ છીએ, આટલા દિવસો પછી એકવાર એડમિશનનો રાવીન આવી ગયો, એના પછી જોઈએ છીએ ત્યારે ખબર પડે છે કે આજે ગુજરાતમાં જી કાસના અધિકારીઓ જે સંપૂર્ણ જોવે છે, એ શિક્ષણ સચિવથી લઈ અને શિક્ષણ મંત્રી સુધીના લોકો એ પોતાની તાનાશાહી કરી રહ્યા છે. વિદ્યાર્થી હિતમાં કોઈ નિર્ણય નથી લેવાયો. લો જેવા મહત્ત્વના વિષયના હજી એડમિશન શરૂ નથી થયા. આજે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયું છે, તેમ છતાં પણ લોના હજી એડમિશન નથી થયા. શરૂઆતમાં કહી શકાય કે જી કાસનો ઈરાદો તો સારો હતો, પણ આ અંગ્રેજો સરકાર સમયની માનસિકતા જે અધિકારીઓની માનસિકતા છે, બ્યુરો બ્યુરોક્રેસી છે, એ બ્યુરોક્રેસીની એવી માનસિકતા છે કે અમે જ છીએ જે છે એ, ગુજરાતના વિદ્યાર્થીઓની ચિંતા કરવાવાળું કોઈ નથી. એમાં ગુજરાતના શિક્ષણ મંત્રીથી લઈ અને જે સામાન્ય યુનિવર્સિટીથી લઈ અને કોલેજ સુધી આ ગુજરાતના શિક્ષણમાં જોડાયેલા લોકો છે એ જવાબદાર છે. કેમ કે આજે ગુજરાતનો બહોળો વિદ્યાર્થી સમુદાય વિદ્યા એડમિશન પ્રવેશ પ્રક્રિયાથી વંચિત રહ્યો છે, કેમ કે આનો કોઈ પ્રચાર પ્રસાર યોગ્ય દિશામાં નથી કર્યું. સરકારે મોટી મોટી વાતો તો કરી કે જી કાસ્ટના આવશે તો અમે જે ટ્વેલ્થના રિઝલ્ટ આવશે એની પાછળ માહિતી દેશું, જેનાથી વિદ્યાર્થીઓ જાગૃત થાય, અમે અવેરનેસ કેમ્પ ચલાવશું, યુનિવર્સિટીઓમાં હેલ્પ સેન્ટર હશે, કોલેજોમાં હેલ્પ સેન્ટર હશે, પણ એ ખાલી ઓન પેપર રહ્યા. એ ખાલી જે સરકારની જૂની નીતિ છે. આમ તો ગુજરાત આખા દેશમાં રોલ મોડલ તરીકે ઓળખાય છે, પણ સાચું રોલ મોડલ શું છે? વિદ્યાર્થીઓ જે દેશનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, એવા વિદ્યાર્થીઓ સાથે કેટલા અન્યાય થાય છે. જેમ કે કોઈ GCAS ઉપર ટ્રાન્સપ્લાન્ટ એટલે આખી પ્રક્રિયા સ્વચ્છ રહે, કોઈ ખોટી ચેડા ન થાય. વર્ષોના વર્ષથી ગુજરાતમાં જે સીટો ખોટી બતાવી અને રૂપિયા ઉગરવાનું કામ જે શિક્ષણ માફિયાઓ કરતા હતા, એ શિક્ષણ માફિયાઓને બહાર લાવવા અને શિક્ષણ માફિયાઓને અટકાવવા માટેનો પ્રયાસ હતો GCAS. પણ આજે જોઈએ છે કે એડમિશન જ નથી થતા. એડમિશનનો એક રાઉન્ડ આવ્યો, ઘણા બધા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહી ગયા. તો બીજી ભાષામાં સરકાર પ્રાઇવેટ કોલેજોને અને પ્રાઇવેટ યુનિવર્સિટીને મોકો આપે છે સીધો કે તમે આ વિદ્યાર્થીઓ જે બહોળો સમુદાય વિદ્યાર્થીઓનો બાકી રહી ગયો છે અને તમે લઈ લો.
આજે જોઈએ છે કે હું જીકાસમાં રજિસ્ટ્રેશન કરાવું છું કે કોઈ વિદ્યાર્થી જીકાસમાં રજિસ્ટ્રેશન કરાવે છે, ત્યારે ત્રીજા બીજા અને ત્રીજા દિવસે કોઈ પ્રાઇવેટ યુનિવર્સિટી, કોઈ પ્રાઇવેટ કોલેજમાંથી ફોન આવે છે કે ભાઈ, અમારી કોલેજ આવી સારી છે, અમારા કોલેજ, અમારી યુનિવર્સિટીમાંથી એપલ કંપનીમાં જોબ કરવાવાળા વિદ્યાર્થીઓ છે, ગૂગલમાં જોબ કરવાવાળા વિદ્યાર્થીઓ છે. તો શું આ જીકાસ ડેટા વેચવાનું કામ કરી રહ્યું છે શું? તો આવા અનેક વિષયો સાથે વિદ્યાર્થી પરિષદે આજે ગુજરાત આખામાં તમામ કલેક્ટર અને ગુજરાત ચૌદ સ્ટેટ યુનિવર્સિટીના જેટલા કુલ સચિવ અને કુલપતિ છે એને આવેદનપત્ર આપી અને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે અમારી સાત સૂત્રીય માંગો સાથે કે જે પ્રચાર પ્રસાર નથી કરવામાં આવ્યો, એના લીધે ગુજરાતભરના બહોળો વિદ્યાર્થી સમુદાય અને વિશેષતર ગુજરાતના ગામડાઓમાં જે છોકરા એડમિશનથી વંચિત રહી ગયા છે એવા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે. સાથે લોના એડમિશન હજી શરૂ નથી કર્યા, શૈક્ષણિક વર્ષ શરૂ થઈ ગયો તેમ છતાં પણ અમુક કોઈ બીસીઆઈ અને અનેક વિષયોના ઘેરામાં આખું લોની કોલેજો છે, એનું પણ કોઈ સરકારે કે ગુજરાત હાઈકોર્ટે હજી નિર્ણય નથી લીધો, જેનાથી વિદ્યાર્થી સમુદાય બહુ ચિંતામાં છે. એ લોકો આજે પણ રાહ જોઈ બેઠા છે કે અમને એડમિશન લેવું તો ક્યાં લેવું, જેને લો કરવું છે એના માટે હજી કોઈ ગાઈડલાઈન નથી આવી, કોઈ માર્ગદર્શન પત્રિકા નથી આવી. તો આ વિદ્યાર્થીઓ જે કાયદાના પાઠ ભણાવતા વિદ્યાર્થીઓને જ કાયદાની કોઈ ધ્યાનમાં નથી તો શું થશે? આ વિષયો અનેક વિષયો સાથે ક્યાં કોલેજનો કટ ઓફ ચાલે છે, કઈ કોલેજની કેટલી સીટો છે, કેટલા મેરિટ ઉપર અટકશે, કેટલી સીટો ભરાઈ ગઈ છે, આવી કોઈ પણ માહિતી જીકાસમાં નથી, જેના લીધે વિદ્યાર્થી સમુદાય અસમંજસમાં મુકાય છે. ગુજરાતના ભાવિ સાથે આ ચેડા છે. અધિકારીઓનું પહેલેથી વલણ રહ્યું છે કે કોઈ દિવસ વિદ્યાર્થી હિતમાં અથવા છાત્રોના હિતમાં વિચારતા નથી, પોતે મસ્ત પોતાની એસી ચેમ્બરમાં બેસી મન ફાવે એવા નિર્ણય લઈ અને શિક્ષણ માફિયાઓ છે એ ગુજરાતના હોય કે દેશના હોય, એ શિક્ષણ માફિયાઓ સાથે સાઠગાંઠ કરી. આજે આપણે થોડા દિવસ પહેલાં જ જોયું હતું કે નીટના પેપર ફૂટે છે અને નીટના પેપર ફૂટવાનો એપી સેન્ટર આપણા ગુજરાતનું ગોધરા હોય છે. આ ગુજરાત રોલ મોડેલ તરીકે ઓળખાય છે, પણ ભ્રષ્ટાચારનું રોલ મોડેલ છે કે પછી આ આવા અનેક જે બારે સરકાર બતાવે છે એનું રોલ મોડેલ છે, એ પણ સ્પષ્ટતા કરવાની જરૂર છે. આજે અમે વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છના સમગ્ર આડેસરથી કોટેશ્વરના સમગ્ર છાત્ર શક્તિને લઈ અને અમે ગુજરાત સરકાર, ગુજરાત રાજ્યનું જે શિક્ષણ વિભાગ છે એ શિક્ષણ વિભાગની ઠાઠડી સ્વરૂપે કે ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ ખાડે ચડ્યું છે એની ઠાઠડી લઈ રામ નામ સત્યના નારા લગાવી અને કચ્છ યુનિવર્સિટીના કેમ્પસમાં બારે સળગાવી છે કે આ સમગ્ર તંત્ર ઉપડી ગયું છે, સળગી ગયું છે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે મરી ગયું છે. તો હવે સરકાર અમારી સાત સૂત્રીય માંગો સાથે કામ કરી પાછું તો એનો જન્મ થાય, પાછું એને સદબુદ્ધિ આપે, ભગવાન સદબુદ્ધિ આપે, એના માટે સદબુદ્ધિ મંત્રો પણ અમે બોલ્યા છે. તો આવો વિરોધ કરી અને અમે વિરોધ દર્શાવ્યો છે, માન્ય કુલપતિ શ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.